નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે આજે બજેટ રજૂ કર્યું. સતત નવમી વાર સતત નવમી વાર તેઓએ જ્યારે બજેટ રજૂ કર્યું હોય ત્યારે આપણે સામાન્ય અને સીધી ભાષામાં સમજવું છે કે આ બજેટ છે શું. આપણા માટે તો એક જ વસ્તુ પર ફોકસ રહે કે આપણી રોજિંદા જીવનમાં યુઝ થતી વસ્તુઓ પર કર્જ વધ્યો. બજેટ it mean સરકાર નો હિસાબ કિતાબ. ઓકે, હવે એમાં સરકારે પોતાનો આવક, પોતાનો ખર્ચ, કેટલું નુકસાન, એ તમામ વસ્તુઓ ડિક્લેર કરવાની હોય. પરંતુ જ્યારે આ બજેટ રજૂ કર્યું ત્યારે આપણા રોજિંદા જીવનમાં કઈ કઈ વસ્તુઓ મોંઘી થશે, કઈ કઈ વસ્તુઓ સસ્તી થશે, વેપારીઓની અપેક્ષા પરિપૂર્ણ થઈ છે કે કેમ, એ સંતોષાય છે કે કેમ, જીએસટી એટલે કે જીએસટીના જે કાઉન્સિલ હોય અને કંપનીના જે મેનેજમેન્ટ હોય તેઓ દ્વારા અલગ અલગ વસ્તુઓના ભાવ નક્કી કરવામાં આવતા હોય છે. પરંતુ આજે જ્યારે નવમી વખત કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામનજીએ બજેટ રજૂ કર્યું, જેની અંદર ઘણી બધી વસ્તુઓ ડિક્લેર કરવામાં આવી, ટેક્સ સ્લેબથી લઈ અને તમામ વસ્તુઓ પર ભાવ ક્યાંક ઘટ્યા છે તો ક્યાંક વધ્યા છે. આપણી આપણી સાથે અનુભવી સીએ એટલે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આલોક સર અને ચિન્મય સર જોડાયા છે. તેઓની સાથે વિશેષ વાતચીત કરવી છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you.
Sir, પહેલાં તો આપની પાસેથી એ જાણવું છે કે ગયા વર્ષના બજેટ કરતાં, મેં ગયા વર્ષે જે બજેટ રજૂ કર્યું હતું અને એના એના કમ્પેરમાં આ વર્ષના બજેટમાં what's the difference between?
જો તમે મને ઓનેસ્ટલી પૂછો તો લાસ્ટ યરના બજેટમાં અને આ વર્ષના બજેટમાં કોઈ એવો મેજર ચેન્જ નથી, પણ હા, ઘણા બધા આવકારદાયક પગલાં સરકારે રજૂ કરેલા છે અને આ બજેટ જે લાસ્ટ યર બજેટ રજૂ કર્યું એના કન્ટિન્યુટી માટે છે અને મેડમે ડાયરેક્ટ ટેક્સ માટે અનાઉન્સમેન્ટ ફરીથી કર્યું કે પહેલી એપ્રિલ બે હજાર છવ્વીસથી નવો આવકવેરાનો કાયદો અમલમાં આવશે. જો તમે મને બજેટનું બધાથી બેસ્ટ પાસું પૂછો તો એમાં એ લોકોએ જે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે એની પણ ઘણો ભાર મૂક્યો છે અને જોઈન્ટ સેક્રેટરી વીસીસીઆઈ તરીકે મારું એવું માનવું છે કે ઉદ્યોગ જગતને એને કારણે ઘણો બધો ફાયદો થશે.
સર, વેપારીઓની અપેક્ષા સંતોષાય છે જે પ્રમાણે તેઓની માંગ હતી અને તે જ પ્રમાણે એ એક્સપેક્ટેશન ફૂલફિલ થઈ છે?
જો મારું આમાં એવું માનવું છે કે વેપારીઓના એક્સપેક્ટેશન્સ ઘણા બધા હતા, એમાંથી કદાચ ત્રીસ ચાલીસ ટકા એક્સપેક્ટેશન સંતોષાયા છે. ઘણી બધી જગ્યાએ એ લોકોને નિરાશા પણ થઈ છે. સામાન્ય આવકવેરા, સામાન્ય કરદાતા માટે આવકવેરાના સ્લેબમાં કોઈ ચેન્જ નથી, ઇન્કમ ટેક્સના રેટમાં પણ કોઈ ચેન્જ નથી, પણ ઇન્કમ ટેક્સમાં એ લોકોએ જે વેપારીઓ અને કરદાતાઓ માટે ડિક્રિમિનલાઇઝેશન કર્યું એ એક આવકારદાયક પગલું છે. એનો મતલબ એવો થાય કે ઘણા બધા નોન કોમ્પ્લાયન્સીસ માટે ઇન્કમટેક્સના કાયદા અન્વયે સજાની જોગવાઈ હતી, એ એમણે પાછી લીધેલી છે અને એની જગ્યાએ પેનલ્ટીથી કામ ચલાવ્યું છે. વેપારીઓના અને ઇન્વેસ્ટર માટે એક જે ઘણો મોટો નેગેટિવ પોઈન્ટ છે એ એવો છે કે સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ એટલે કે એસટીટી એ ઘણો બધો વધારી દીધો છે, એટલે એની અસર સીધી સ્ટોક માર્કેટ પર જોઈ શકાય છે.
હમ સર, સામાન્ય રીતે સામાન્ય રીતે રોજિંદા જીવનમાં સામાન્ય વર્ગ પર, એટલે કે મધ્યમ પરિવાર પર આ બજેટની અસર થઈ હોય એવું લાગે છે કે એ લોકોને કંઈક વસ્તુ મોંઘી થઈ હોય અને કંઈક સસ્તું થયું હોય તો જેનાથી મધ્યમ વર્ગના વ્યક્તિઓ પર એનો અસર પડે?
મારા હિસાબે આ બજેટથી કોઈ પણ વસ્તુઓ મોંઘી કે સસ્તી નથી થઈ, એક્સેપ્ટ કે જે કેન્સર અને અમુક મેડિસિન્સ જે ઇમ્પોર્ટ કરવા પર ગવર્મેન્ટે ડ્યુટી હટાવી છે એના લીધે. પણ જે સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર માટે ઘણું મોટું બજેટ ફાળવ્યું છે, એટલે બાર લાખ વીસ હજાર કરોડ રૂપિયાનું જે બજેટ છે એને કારણે મધ્યમ વર્ગ, common citizen of the India, એ બધાના હાથમાં જે નાણાં આવશે એનો યુઝ કરીને ડોમેસ્ટિક ડિમાન્ડ વધશે અને એને કારણે મારા હિસાબે ઘણા બધા લોકોને ફાયદો થશે.
હમ હમ આપણી સાથે ચિન્મય સર પણ જોડાયા છે, તેઓની સાથે પણ વિશેષ વિશેષ વાતચીત કરવી છે. તેઓ પણ વીસીસીઆઈના સદસ્ય છે, સભ્ય છે. સર, ઘણી બધી આપણા રોજિંદા જીવનમાં વપરાતી જે વિદેશી વસ્તુઓ છે, ઓકે, એના પર દસ ટકા જે રેટ છે એ ઘટી શકે તેવી વાત છે. કયા એંગલથી જોવો છો એ બાબતને?
આમાં હું એ બે બે એક એંગલથી જોઉં છું. એમાં એવું છે કે જ્યારે એ વસ્તુ ઇમ્પોર્ટ કરવામાં આવે છે અથવા તો અને એ લોકો એ વસ્તુઓ પર ડ્યુટી ઘટાડી છે, એટલે એક તો રોજિંદા જીવનમાં વપરાતી વસ્તુઓ પણ છે અને બીજું એક પાસું કહું તો ઇન્ડસ્ટ્રીયલ યુઝમાં પણ આ લોકોએ જો એફએમ મેડમે ઘણું રાહત આપી છે કે જે રીતે તમે એક્સપોર્ટ કરો છો કોઈ વસ્તુનું અને એ એ એક્સપોર્ટ કરવા માટે કોઈ વસ્તુ રો મટીરિયલ તમે ઇમ્પોર્ટ કરો છો, તો એ રો મટીરિયલ પર જો ઇમ્પોર્ટ થતું હોય તો એની પર પણ ડ્યુટીમાં રાહત આપી છે. એટલે એમ જોવા જતાં માઇક્રો લેવલે તમે જોવા જાઓ તો ઘર વપરાશની કાં તો તમે કીધું એ ચીજો પર થોડી ઘણી અસર થશે અને પોઝિટિવ અસર થશે.
સોલરથી બનતી તમામ વસ્તુઓ, ઓકે, એ બધી વસ્તુઓ ઘટાડી છે, એ શું ફાઇનાન્સ મિનિસ્ટરનો એ બાબતે કોઈ શું વિઝન હોઈ શકે ભવિષ્યમાં?
એકચ્યુઅલી જેમ આપણા પ્રધાનમંત્રી સાહેબે કહ્યું છે, સૌનો સાથ સૌનો વિકાસ, તો એ દિશામાં એક પગલું કહી શકું અને એના વપરાશથી આપણે બધાને જે મેક્સિમમ બેનિફિટ આપણું Gujarat લઈ રહ્યું છે, પણ હવે બીજા બધા પણ લેતા થાય એ દિશામાં એક પગલું છે અને એની અવેરનેસ તરીકે પણ છે આ, એટલે આનો મેક્સિમમ બેનિફિટ મળશે.
ઓકે ઓકે કઈ કઈ વસ્તુઓ મોંઘી થઈ સર, દારૂ, સિગરેટ સિવાય? જી આલોક સર, આપની સાથેથી વાત જાણવું છે, મોંઘી થઈ?
મારા હિસાબે દરેક ફાઇનાન્સ બિલમાં કે બજેટમાં સરકારનો એક જેને કહેવાય ઇરિસ્પેક્ટિવ ઓફ એની ગવર્મેન્ટ, એક અપ્રોચ એવો રહ્યો છે, દારૂ, સિગરેટ અને લક્ઝરી આઇટમ, વોચીસ, એ બધી જ વસ્તુઓ મોંઘી કરેલી છે. અમુક જગ્યાએ ઇમ્પોર્ટ ડ્યુટીઝ પણ વધારી છે. પણ સાથે સાથે જે આજના તબક્કાના બધાથી ઇમ્પોર્ટન્ટ ઇન્ડસ્ટ્રીઝ છે, લાઇક સેમિકન્ડક્ટર, એઆઈ અને ડેટા સેન્ટર, એના પર સરકારે ઘણી મોટી રાહત આપેલી છે. અને ફાઇનાન્સ મિનિસ્ટરે એવું બજેટમાં અનાઉન્સમેન્ટ કર્યું ફોર the first time કે ડેટા સેન્ટર જે ઇન્ડિયામાં સેટઅપ થશે એમને બે હજાર સુડતાલીસ સુધી એ લોકો જો ઇન્ડિયામાં ડેટા સેન્ટર કરીને આખા વર્લ્ડમાં એની ફેસિલિટી આપશે, કાં તો એ ડેટા સેન્ટરનો યુઝ કરીને ઇન્ડિયામાં જે ફેસિલિટી આપશે એમની પર કોઈ પણ ટેક્સ લાગુ નહીં પડે. એટલે કમ્પ્લીટલી ટેક્સ એક્ઝમ્પ્ટ કર્યું. એટલે મારા હિસાબે સરકાર પણ એવું જોઈ રહી છે કે ડેટા સેન્ટર, સેમિકન્ડક્ટર અને એઆઈ એ આવનારા દિવસોમાં કોઈ પણ દેશના માટે, ઇકોનોમી માટે એ એક લાઈફલાઇન છે, એની જીવાદોરી છે.
હમ એટલે સર, એઆઈનો ગ્રાફ વધી રહ્યો છે ને એ રિલેટેડ આ ડિસિઝન લેવાયું હોય એવું કહી શકાય?
જેવું કે આપણા બધાને ખબર છે કે એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ રિલેટેડ અને ડેટા સેન્ટર રિલેટેડ જે દુનિયાના આગળ પડતા દેશો છે, જે એડવાન્સ કન્ટ્રીઝ આપણે કહીએ છીએ, યુએસએ કે યુરોપ, એ બધી જ કન્ટ્રીમાં ડેટા સેન્ટર અને એઆઈનો બહુ જ વ્યાપક યુઝ થાય છે. આપણે ત્યાં પણ આપણે ઘણો બધો યુઝ કરીએ છીએ, પણ એના ડેવલપમેન્ટ માટેના જે એફર્ટ્સ છે એ આ બજેટમાં ઘણી બધી વસ્તુઓ એની પર ભાર અપાઈ છે. અને એ બધી જ કંપનીઓ જે ઇન્ડિયામાં ડેટા સેન્ટર રાખશે એમને કોઈ પણ ટેક્સ લાગુ નહીં પડે.
સર, ટેક્સેશન રિગાર્ડિંગ વાત કરીએ તો ટેક્સ સ્લેબ છે એ બાર લાખ સુધી છે.
જે લાસ્ટ યરમાં ફાઇનાન્સ મિનિસ્ટરે એક બહુ જ મોટો જમ્પ આપીને બાર લાખ રૂપિયાનો ટેક્સ એક્ઝમ્પશન ઇન્ડિવિજ્યુઅલ માટે કરેલું હતું, એમાં કોઈ પણ ચેન્જ નથી. એટલે આ વર્ષના બજેટમાં individual tax, firm tax, company tax એમાં કોઈ પણ રાહત કે વધારો નથી થયો. ફક્ત અને ફક્ત જે મેટ, મિનિમમ ઓલ્ટરનેટિવ ટેક્સ છે, એની એ લોકો એક સીલિંગ લાવી દીધી છે અને એમણે બધાને જ, કોર્પોરેટ્સને પણ ન્યૂ રિજાઇમમાં જવા માટેની એક કમ્પલસરી સિચ્યુએશન ઊભી કરી દીધેલી છે કે મેટમાંથી મેક્સિમમ તમને બેનિફિટ જે મળવાનો છે લોસની સામે એ સેટ ઓફ કરવા માટે મળી શકશે.
ઓકે સર, આપણે વાત કરી રહ્યા છે કે બે હજાર સુડતાળીસ વિકસિત ભારત તરફની દોડ છે, ઓકે, આપણી, અને શું માનો છો, એ એ પ્રમાણેનું બજેટ છે?
મારા હિસાબે ગવર્મેન્ટે આ ઓપોર્ચ્યુનિટીમાં ઘણી બધી વસ્તુઓ ને મિસ પણ કરી છે. મારા મતે A I, semiconductor, data centers, electronics એ બધામાં જે ડિફેન્સ, એ બધામાં જે વેપારી વર્ગને, ઇન્ડસ્ટ્રીઝને, મેન્યુફેક્ચરિંગ સેક્ટરનું જેટલું એક્સપેક્ટેશન હતું એટલું પૂરું નથી થયું. પણ આવનારા બજેટમાં કે ફ્યુચર બજેટમાં મારા ખ્યાલથી જો આ બજેટમાં આને કારણે મેજર બુસ્ટ મળશે તો સરકાર એના એના માટે પણ પગલાં લેશે એવું મારું માનવું છે.
હમ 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 સર, શું માનવું છે આપનું?
હા, હું એમ માનીશ કે જે રીતે આ બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે જે ફાળવણી કરી છે, બાયોફાર્મા લેવલે જે ફાળવણી કરી છે, સાહેબે કીધું એમ ડેટા ડેટા મેનેજમેન્ટ લેવલે જે ફાળવણી કરી છે, એ લીધા મને એવું લાગે છે કે આ બધી ફાળવણી થતાં મોટા ઉદ્યોગોને તો છતાં મોટા ઉદ્યોગોને ઘણી છૂટ આપી છે, તો મોટા ઉદ્યોગોને કામ મળશે તો નાના ઉદ્યોગોને પણ કામ મળશે. એટલે હું એવું માનું છું, મારો પર્સનલ વ્યૂ પણ હોઈ શકે, કે એમએસએમઈને ખૂબ જ બુસ્ટઅપ મળશે, કારણ કે અલ્ટિમેટલી એ લોકો ડાઉન the line કામ ત્યાંથી જ થતા હોય છે, ચેનલાઇઝ ત્યાંથી જ થતું હોય છે. નાના ઉદ્યોગોને પણ કામ મળશે એવું હું I look forward for that. એ લોકોને બુસ્ટઅપ મળશે એવું મારું માનવું છે.
સર, એમએસએમઈ ને ધ્યાનમાં રાખીને બજેટ ડિક્લેર થયું હોય, શું લાગે છે?
શરૂઆતમાં ફાઇનાન્સ મિનિસ્ટરની બજેટ સ્પીચમાં ઓલમોસ્ટ લગભગ દસેક વખતે એમએસએમઈનું રેફરન્સ આવેલો હતો અને એટલે જ એમએસએમઈ સેક્ટરને પણ ઘણી બધી આશાઓ હતી. પણ મેં કહ્યું એ રીતે કે એમાં ઘણી બધી આશાઓ પરિપૂર્ણ નથી થઈ. પણ એમએસએમઈ સેક્ટર ગવર્મેન્ટ સ્પેન્ડિંગ પર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ પર, લાર્જ કંપનીઝ પર ઘણું બધું ડિપેન્ડન્ટ રહેતો હોય છે. અને બીજી એક વસ્તુ જે સર્વિસ સેક્ટર માટે ગવર્મેન્ટે કહ્યું, ફાઇનાન્સ મિનિસ્ટરે, કે સર્વિસ સેક્ટરનું જે કન્ટ્રીબ્યુશન છે એ ગ્લોબલ ઇકોનોમીમાં દસ ટકા સુધી લઈ જવાનો છે. બીજી એક મહત્ત્વની બાબત જે મારે દર્શકોને જણાવવી છે કે ફિસ્કલ ડેફિસિટ ગવર્મેન્ટ ફાઇનાન્સ મિનિસ્ટરે ઘણી બધી કંટ્રોલમાં રાખી છે, which is four point three percent of the G D P. જે ગ્રોથ રેટ એક્સપેક્ટ કર્યો છે, which is again beyond little beyond seven percentage. અને મને એવું લાગે છે કે જે રીતે ગવર્મેન્ટનું સ્પેન્ડિંગ અને પ્રોજેક્શન્સ છે એ પ્રમાણે એ અચીવ થઈ શકશે. અને ફાઇનાન્સ મિનિસ્ટરે પોતાની સ્પીચમાં એવું કહ્યું, પોસ્ટ બજેટ ઇમિડિયેટલી એવું કહ્યું કે amongst the large economy we will be the fastest growing economy with seven point three percentage of the G D P growth.
તમામ વર્ગ, તમામ જે જે લોકો છે તેઓને ધ્યાનમાં રાખીને આ બજેટ ડિક્લેર થયું એવું લાગે છે?
મારા હિસાબે ઓવરઓલ બજેટ તમામ લોકોને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલું છે એવું મારું માનવું છે.
Okay, thank you so much sir, thank you, thank you.
Welcome, welcome, thank you.
અનુભવી સીએ તો છે જ, પરંતુ સાથે સાથે બીસીસીઆઈના તેઓ સભ્ય પણ છે અને જાજો એવો બહોળો અનુભવ પણ છે. તેઓ દ્વારા જાણવા મળ્યું કે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામન સતત નવમી વાર જે બજેટ રજૂ કર્યું, તેઓમાં તેમાં મોટા ઉદ્યોગ તો છે જ, પરંતુ સાથે સાથે નાના એમએસએમઈના જે ઉદ્યોગ છે તેઓનો પણ વિકાસ દેખાઈ રહ્યો છે. એટલે કે તે લોકો પણ ક્યાંક તે લોકોનું ઉત્પાદન વધે અને ત્યાં ક્યાંક ને ક્યાંક પ્રોફિટ દેખાઈ રહ્યો છે, ત્યાં એમને પણ ધ્યાનમાં રાખીને આ બજેટ ડિક્લેર કરવામાં આવ્યું છે. આપણી જે રોજિંદા જીવનમાં વપરાતી વસ્તુઓ ને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. મેડિકલ રિગાર્ડિંગ વાત કરીએ તો કેન્સરની સાથે સાથે બીજી સાત દવાઓ અને ઉપરાંત ઘણી બધી બીજી દવાઓ જે જેના પરથી ડ્યુટી ઘટાડવામાં આવી છે. ઘણી બધી વસ્તુઓ મોંઘી કરી છે, તો દારૂ, સિગરેટ જે વસ્તુઓ હાનિકારક છે આપણા હ્યુમન બોડી માટે તે વસ્તુઓ કદાચ તેનો ભાવ વધ્યો છે. ઓકે, અને ત્યારબાદ બીજી એક વાત કરીએ તો સરે જે પૂછ્યું એ બે હજાર સુડતાલીસ વિકસિત ભારતનું જે સ્વપ્ન છે વડાપ્રધાનશ્રીનું અને આપણા સૌની એક ખૂબ ગર્વની બાબત છે, અને તે અંતર્ગત પણ આ બજેટ સિમિલર રજૂ થયું હોય તેવું લાગી રહ્યું છે. સાથે જ ટેક્સ સ્લેબની વાત કરીએ તો જે આવક મર્યાદા છે તે બાર લાખ સુધી as it is. Sir, last time પણ શાયદ આજ હતું ને?
બાર લાખ જ હતી, સેમ રહી છે.
એટલે તે પણ perfect as parallel compare to last યરની વાત કરીએ તો તે પણ સરખું રહ્યું છે. ઇન શોર્ટ કહેવામાં આવી રહ્યું છે, અનુભવી સીએ અને નિષ્ણાંતો પાસેથી એક વસ્તુ સાચી પુરવાર થઈ રહી છે કે ફાઇનાન્સ ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમન દ્વારા જે આજે સતત નવમી વાર બજેટ રજૂ કરવામાં આવ્યું તે તમામ વર્ગોને સાથે રાખી, તેઓને ધ્યાનમાં રાખીને જ તમામ જે અપડેટ આપી છે, તે તમામ જે ડ્યુટી છે, કસ્ટમ ડ્યુટી ઘટાડી છે, કોના પર ભાવ વધારો છે, તમામ લોકોને ધ્યાનમાં રાખીને આ કરવામાં આવ્યું છે. આ ચર્ચા કરી બજેટ રિગાર્ડિંગ, અલગ અલગ મહાનુભાવો સાથેની ચર્ચા આ બજેટ રિગાર્ડિંગ કરીશું અને આપ સુધી અપડેટ પહોંચાડતા રહીશું. તમામ અપડેટ જોવા માટે અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન નિસર્ગ સાથે હું બિરેન, Spark Today News.